તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મોદીજીનું હેલિકોપ્ટર ભાઈ સોમનાથની અંદર ઉતરીને ત્યારબાદ મહાદેવના દર્શન કર્યા. મહાદેવની આરતી કરતા મિત્રો મોદીજીને થઈ ગયો દુનિયાનો સૌથી મોટામાં મોટો ચમત્કાર. હા મિત્રો, આપણે આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીશું, એટલે ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. અત્યારે વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ કે જે અત્યારે ગુજરાતની પ્રવાસે છે ભાઈ, અને ગુજરાતના પ્રવાસે હોય ત્યારે સોમનાથની અંદર ખાસ કરીને તે આવવાના છે ભાઈ. અને સોમનાથની અંદર મોદીજીના ત્રણે ત્રણ હેલિકોપ્ટર ઉતરી ગયા. મોદીજીના હેલિકોપ્ટર ઉતરતા જ આખું સોમનાથ ઉમટી પડ્યું મોદીજીનો ચહેરો જોવા માટે, મોદીજીના એ બે શબ્દો સાંભળવા માટે. દર્શક મિત્રો, હું તમને જણાવી દઉં કે મોદીજીના જેવા હેલિકોપ્ટર ઉતર્યા કે તરત જ સોમનાથની ધરતી આખી હલી ગઈ ભાઈ, કે મોદીજી આવ્યા, મોદીજી આવ્યા. લોકો 10-10 નહીં પણ 50-50 કિલોમીટરથી એ મોદીજીનો ચહેરો જોવા માટે અને મહાદેવના દર્શન કરવા માટે એ લગાતાર ને લગાતાર લોકો આવી રહ્યા છે. આ બધાની વચ્ચે એક તમને મોટા સમાચાર આપી દઉં કે મોદીજીને થઈ ગયો દુનિયાનો સૌથી મોટામાં મોટો ચમત્કાર. તમે કહેતા છો કે શું ચમત્કાર થયો? ચલો એના વિશે પણ વિડીયોની અંદર તમને બધી માહિતી આપી દઉં. મિત્રો, અત્યારે તમે લોકો જાણતા હશો કે મોદીજી ગુજરાતના પ્રવાસે છે ને એમાંય ખાસ કરી અને સોમનાથના પ્રવાસે આવવાના છે. આ બધાની વચ્ચે સાહેબ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો મોદીજી જ્યારે આ સોમનાથની ધરતી ઉપર પગ મૂક્યો, જેવા મોદીજીના હેલિકોપ્ટર ઉતર્યા કે મોદીજીને એટલો મોટો ચમત્કાર થયો કે મોદીજીના પગ નીચેથી જમીન સરકી ગઈ. આ ચમત્કાર શું તો એ તમને કહું, કેમ કે મિત્રો લગભગ હજારોની સંખ્યામાં આહિરાણીઓ કે જેમને મહારાસ રમ્યો હતો અને આ મહારાસ જોઈ મોદીજીના પગ નીચેથી જમીન સરકી ગઈ અને કીધું કે આવો રાસ મેં મારી જિંદગીમાં કોઈ દી નથી જોયો. મોદીજીએ પણ નથી જોયો ને મેં પણ નથી જોયો ભાઈ, કેમ કે આટલો મોટો મહારાસ આપણે કોઈ દી જિંદગીની અંદર પણ નથી જોયો. આ પહેલીવાર આપણે આવો મહારાસ જોયો અને આ મહારાસ પણ મોદીજીએ પણ પહેલીવાર જોયો અને ખરેખર મોદીજી પણ ચકિત થઈ ગયા ભાઈ કે ખરેખર આવો મહારાસ અમે તો કોઈ દી જિંદગીની અંદર નથી જોયો. આ હતો મિત્રો સૌથી મોટો ચમત્કાર.